જે લોકો પથારીમાં સૂતી વખતે ભગવાનનું નામ જપતા જપતા સૂઈ જાય છે તેમની સાથે શું થાય છે મિત્રો ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારો સ્વાગત છે રાતનો અંધકાર બધાને એકસરખો દેખાય છે પણ દરેક માટે તે એકસરખો હોતો નથી કેટલાક માટે તે થાકની ચાદર છે તો કેટલાક માટે ચિંતાની ગ્રંથી परंतु जे आत्माओ सुता पहला ईश्वर નું નામ પોતાના હોઠ પર લાવીને પોતાના શ્વાસોમાં સમાવી પોતાની ચેતનાને કોઈ अदृश्य अनुपम प्रकाशના ચરણોમાં સમર્પિત કરી દે છે તેમના માટે રાત અંધકાર નથી હોતી તે તો એક દિવ્ય द्वार બની જાય છે જારે જીવનની દોડધામ ચિંતા મુશ્કેલી દુઃખથી તૂટેલું મન પથારીમાં પડે છે त्यारे ते फक्त शरीर ने ज नथी सुवडावतो ते शांति शोध शुरू करे छे अने ते शोधनो सौथी सुंदर जवाब त्यारे मरे छे जारे आपने सूता पहला राम राम ओम नमः शिवाय अथवा ईसा मसीह ना नाम नी छाया मा आँखो बंद करी लईए छीए विचारवू ए क्रिया केटली सादी लागे छे परंतु जो आ नाम जपने आदत बनावी लेवामा आवे तो ते फक्त आदत नथी रहेती ते जीवननी धारा नेज बदली नाखे छे जारे कोई व्यक्ति नाम जपता जपता निंद्राना आलिंगन मा जाय छे तो ते फक्त सुतो नथी होतो ते एक अदृश्य यात्रा पर निकली चुक्यो होय छे आ यात्रा निंद्रा नी नथी आत्मा नी होय छे शांति नी प्रकाश नी ईश्वर नी सानिध्य नी एक महान गुरुए कहियो हतु के जेम बीज अंधेरी माटी मा दबाई ने अंकुर बने छे तेम ना अंधकार मा जपायलु ईश्वरनु नाम आत्मा मा प्रकाशनु बीज वावी दे आ कोई सामान्य कथन नथी आ जीवननु मौन रहस्य छे सूता पहला आपने शु विचारिये छिए कई भावना मा डूबीये छे तेज आपना सपनानी दिशा नक्की करे छे जो आपने नाराज छिए चिंतित छिए भयभीत छिए तो आपनी निंद्रा पर एविज अस्थिर બેચેન અને ભયાવ હોય છે પરંતુ જો અંતિમ વિચાર અંતિમ ભાવના અંતિમ સંકલ્પ ઈશ્વર હોય તે શક્તિ જેની ગોદમાં આ સમગ્ર બ્રહ્માંડ विश्राम કરે છે તો વિચારો કેવી હસે તે નિંદ્રા તે નિંદ્રા નથી હોતી તે તો એક સમાધિ હોય છે એક મૌન ઉપાસના એક अदृश्य યાત્રા જે આત્માને ધીરે ધીરે ઊંચાઈ તરફ લઈ જાય છે આ કોઈ સામાન્ય આધ્યાત્મિક સલાહ નથી આ એક ચેતવણી પણ છે અને એક આમંત્રણ પણ તે દિવ્યતા માટે જે દરેક રા રે તમારા માથા પાસે બેસીને તમારી રાહ જુએ છે જો તમે આ રહસ્યને સાચે જ સમજી લો જો તમે ઈશ્વરના નામને તમારી નિંદ્રાનો પ્રવેશ દ્વાર બનાવી લો તો યકીન માનો દરેક રાત તમારી પૂજા બની જશે અને દરેક સપનું એક દિવ્ય સંદેશ તો આજે રાત્રે જ્યારે તમે પથારીમાં જાઓ મોબાઇલ ને દૂર રાખો ચિંતા ને દરવાજા ની બહાર છોડી દો અને પછી તમારા હૃદય માં તમારા શ્વાસો માં ફક્ત એક નામ ભરી લો જેને પોકારતા પોકારતા તમે સૂઈ जाओ કારણ કે તે ક્ષણે તમે ફક્ત સૂતા નથી હોતા તમે ઈશ્વર ની ગોદ માં विश्राम કરી રહ્યા હો શુભ રાત્રી નહીં શુભ્યા રાહશે મિત્રો ફક્ત નામ લેવાનું નથી તે નામ માં સંપૂર્ણપણે વિલીન થઈ જવાનું છે તે દિવ્ય નામની સ્પંદનને તમારા અંતરમનમાં ઉતરવા દેવાનું છે જેમ જેમ આપણે નામનો જપ કરીએ છીએ તેમ તેમ આપણા શ્વાસ ગાઢ થવા લાગે છે અને ચેતના સ્થુરતાથી સૂક્ષ્મતા તરફ આગળ વધે છે ત્યારે જ શરૂ થાય છે એક અનોખી યાત્રા જે નિંદ્રાની નથી આત્માની ઉડાનની જ્યારે તમે ઈશ્વરનું નામ લેતા લેતા સુઈ જાઓ तो ते स्वयं तमारा सपनानो रक्षक बनी जाए जरा विचारो जारे स्वयं तमारी निंद्रानो द्वारपाल बनी जाए, तो कई नकारात्मक ऊर्जा कयो भय कई चिंता तमारी नजीक पड़ आवी शके। विज्ञान कहे सूता पहलानो अंतिम विचार आखी आठ कलाक तमारा अवचेतन मन में सक्रिय रहे छे। अने आध्यात्म कहे छे, जो अंतिम विचार ईश्वर नो हो તો નિંદ્રામાં પણ આત્મા સાધના કરતો રહે છે આથી જ રાત્રે નામ જપતા સુહુ એ ફક્ત એક આધ્યાત્મિક આદત નથી આ આત્માને પરમાત્મા સાથે જોડવાનો સરળ અને સાચો માર્ગ છે ઘણા લોકો કહે છે કે અમને નામ જપ માટે સમય જ મળતો નથી આખો દિવસની દોડધામ કામકાજ પરિવાર જવાબદારીઓ બધું સમજાય છે પરંતુ રાતની તે એક મૌન ક્ષણ જારે બધું थंबी जाय छे, बत्तीओ बुझाई जाय छे, दुनिया शांत थई जाय छे, त्यारे ते थोड़ी क्षणों होय छे जारे तमे तमारा अंदर उतरी शको छो तो शू ते पवित्र क्षणों ने तमे मोबाइल नी स्क्रीन मा गुमावी देशो के चिंताओं नी गूंच मा बर्बाद करी देशो के पछी ते क्षण ने समर्पित करशो एक एवा नाम ने जे तमने निंद्रा मा पण जागृत राखशे आजे हूँ तमने एज प्रश्न पूछवा मांगू छू શુ તમે દરેક રાત્રે સૂતી વખતે ઈશ્વરનું નામ લો છો મરતી વખતે કારણ કે નિંદ્રા એક નાની મૃત્યુ જતો છે જે મૃત્યુ વખતે આત્મા જે ભાવમાં હોય છે તેવી જ તેની ગતિ હોય છે તેમ જ દરેક રાત્રે સૂતી વખતે મનમાં જે વિચારો બેસે છે તે જ આપના આત્માને બીજા દિવસની સવારની ઊર્જા આપે છે એક વખત મે એક સાધકની આત્મકથામાં વાંચ્યું હતું રાત્રે નામ જપતા જપતા સુઈ ગયો સપનામાં મારા ગુરુને જોયા તેમણે મારા માથા પર હાથ મૂક્યો અને કહ્યું આજે તમે સાચે જ મને તમારા હૃદયમાં બોલાવ્યો આ કોઈ કહાણી ન હતી આ તે સાધકનો સાચો અનુભવ હતો અને આવો અનુભવ હજારો લોકો કરે છે કારણ કે નામમાં શક્તિ છે અને જ્યારે આપણે તે નામને પૂરી શ્રદ્ધા સાથે નિંદ્રા પહેલા આપણા અંદર ઉતારીએ છીએ તોતે શક્તિ વધુ ગાઢ રીતે અસર કરે છે ક્યારે તમે ગૌર કર્યું છે કેતલિક સવાર એવી હોય છે જારે বিনা అలારમે આંખ ખુલી જાય છે અને ઉઠતા જ અંદર કંઈક ખળવું શાંત મીઠું લાગે છે આو ત્યારે થાય છે જારે રાત્રે મન સ્થિર હોય આત્મા શાંત હોય અને સૌથી મહત્વની વાત જારે રાતનો અંતિમ વિચાર ઈશ્વર હોય આવી સવારો ફક્ત સૂરજની રોશની જ નથી લાવતી તે અંદર પ્રકાશ લાવે છે પરંતુ એ સમજવું જરૂરી છે કે નામ જપ ફક્ત હોઠની ગણગણાટ નથી નથી આ આ કોઈ આદત કે દિવસનું કામ એક પોકાર છે છે એ બાળકની જેમ જે પોતાની માતાને શોધે જ્યારે આપણે પથારીમાં પડીને ઈશ્વરને પોકારીએ છીએ તો આપણો આત્મા એક નવજાત શિશુની જેમ તે ગોદને શોધે છે જ્યાં તે સંપૂર્ણ વિશ્રામ કરી શકે અને યકીન માનો તે ગોદ દરેકને મરી શકે છે બસ ઓકાર સાચો હોવો જોઈએ હવે તમારામાંથી કેટલાક લોકો વિચારી શકે છે હું તો રોજ નામ લઈને સૂઈ જાઉં છું છતાં કોઈ ચમત્કાર નથી થતો તો એક સવાલ તમારી જાતને પૂછો શું તમે તે નામે ધીરજ અને ગાંડતાથી લીધું કે ફક્ત આદમી જેમ લોરીની જેમ બોલતા બોલતા સૂઈ ગયો कारण के नाम जपवानो अर्थ छे ते नाम ने अनुभव वो ज्या सुधी अनुभव नहीं थाए त्या सुधी चमत्कार पर राह जोशे दरेक मंत्र दरेक नाम एक खास ऊर्जा ने जगाड़े छे जेम ओम नो उच्चारण आ फक्त एक ध्वनि नथी आ तमारी रीढ़ थी माथा ना शिखर सुधी ऊर्जा ने जगाड़ी शके छे विचारो जो तमे रोज आ स्पंदन साथे सुओ તો એક દિવસ તમારું આખું શરીર જ એક ચાલતું ફરતું ધ્યાન બની શકે છે તમારું જીવન જ એક સાધના બની જશે અને સૌથી સુંદર વાત એ છે કે તેમાં ન તો કોઈ ખર્ચો છે ન કોઈ બાહ્ય તૈયારી ન મંદિર જવાનું છે ન કોઈ ખાસ માળા કે યંત્રની જરૂર છે બસ પથારીમાં પડવાનું છે આંખો બંધ કરવાની છે અને તે નામમાં ડૂબી જવાનું છે નામ લેતા લેતા સુઈ જવાનું છે આજ એ અદૃશ્ય યોગ છે જે ન દેખાય છે ન સંભળાય છે પણ અંદરથી બધું બદલી નાખે છે જો તમારે ઈશ્વરને પામવો હોય તો તેને યાદ કરતા કરતા તેમાં ખોવાઈ જવું પડશે અને જો તે ખોવાઈ જવા માટે કોઈ એક સમય પસંદ કરવો હોય તો સૂતા પહેલાનો સમય સૌથી પવિત્ર હોય છે આ કોઈ પુસ્તકોમાં લખેલી પંક્તિઓ નથી आ दरेक रात्र अनुभवानी वस्तु छे, जारे आत्मा नाम मा डूबी जाए छे, तो निंद्रा फक्त शरीर नी जरूरियात बनी रहे छे। आत्मा नी नहीं जे लोको पथारी मा पड़ता ईश्वर नु नाम ले ते धीरे धीरे ए स्थिति मा पहुंचे छे ज्या शरीर विश्राम करे छे, पर चेतना जागृत रहे छे। आ स्थिति सामान्य नथी, आ एज गाढ़ता छे ज्या योगियो समाधि नी नजीक पहुंचे छे। હવે સવાલ ઉભો થાય છે શું એક સામાન્ય વ્યક્તિ પણ বিনা કઠોર तप કે ગુફાઓમાં ધ્યાન કર્યા વિના આ સ્થિતિને પામી શકે હા જો તે દરેક રાત્રે ફક્ત એક સરળ આદત સાથે નામ જપતા સૂઈ જાય દરેક રાત એક અવસર છે જ્યાં આત્માને થોડું થોડું કરીને આ જગતના બંધનોથી મુક્ત કરી શકાય છે જ્યારે તમે આખા દિવસના કામો ચિંતાઓ અને થાક પછી રાત્રે પથારીમાં પડો છો તો તમારી સામે બે રસ્તા હોય છે પહેલો જ્યાં મન ગૂંચવાયેલું રહે છે ડર તણાવ પસ્તાવો અને અધૂરી ઈચ્છાઓમાં બીજો જ્યાં તમે તમારા બધા બોજ છોડીને ફક્ત એક નામના સહારે તમારા અંતર મનને ઈશ્વરના ચરણોમાં મૂકી દો આજ બીજો રસ્તો છે જે અંદરના ગુપ્ત દ્વાર ખોલે છે जेनी पाछल निद्रा नी अंदर नी आत्मिक यात्रा शुरू થાય છે જે લોકો વર્ષો થી નામ લેતા લેતા સૂઈ જાય છે તેમના સપના બદલાઈ જાય છે તે દેવતાઓ ને મળે છે પોતાના પાછલા જન્મો ની झलक મેળવે છે अथवा ક્યારેક પોતાના ગુરુ ના દર્શન કરે છે તેમના માટે નિદ્રા ફક્ત विश्राम નથી રહેતી પણ ઈશ્વર સાથે બ્રહ્માંડ ના રહસ્યો સાથે એક સંવાદ બની જાય છે અને આ બધું કેવી રીતે શક્ય થાય છે ફક્ત એક સામાન્ય રોજની આદતથી પથારીમાં પડીને નામ જપતા સુવાની આદતથી શું તમે ક્યારે ધ્યાન આપ્યું છે જ્યારે મન ખૂબ શાંત હોય છે તો વિચારો પણ ધીમા થઈ જાય છે અને જ્યારે વિચારો મંદ પડે છે તો જે પણ અંતિમ વિચાર હોય છે તે જ અંદરની દિશા નક્કી કરે છે જો તે અંતિમ વિચાર રામ હોય કે ઓમ નમઃ શિવાય કે કોઈ પણ ઈશ્વરનું પવિત્ર નામ હોય તો સમજી લો તમારો આત્મા તે જ ધારામાં વહી રહ્યો છે જે આખરે તેને પરમાત્મા તરફ લઈ જશે નામ ફક્ત એ શબ્દ નથી આ બ્રહ્માંડની શક્તિનું બીજ છે જ્યારે તમે આ બીજને તમારા હૃદયમાં વાવો છો તો તે એક સ્પંદનના રૂપમાં આખા શરીરમાં ફેલાય છે અને જ્યારે તમે તેને દરેક રાત્રે શ્રદ્ધા અને નિરંતરતાથી જપો છો તો આ જ બીજ અંકુર બનીને આત્માને આત્મજ્ઞાન તરફ લઈ જવા લાગે છે તમને કદાચ તે બદલાવ તરત જ ન દેખાય પણ અંદરથી બદલાવ શરૂ થઈ ચૂક્યો હોય છે ઘણા સાધકોએ જણાવ્યું છે કે જ્યારે તેમણે થોડા મહિનાઓ સુધી રોજ રાત્રે નામ લેતા સુવાની આદત બનાવી તો તેમના અંદર એક શાંત પરિવર્તન આવવા લાગ્યું તેમનો ક્રોધ ઓછો થવા લાગ્યો નિર્ણયોમાં સ્થિરતા આવવા લાગી સંબંધોમાં ધીરજ વધવા લાગી અને સૌથી ખાસ વાત ઈશ્વર પ્રત્યે એક મીઠું આકર્ષણ બનવા લાગ્યું આ બધું કોઈ સંયોગ નથી આ તે રાતની સાધનાની અસર છે તમને નજર નથી આવતું પણ દરેક રાત્રે તમે તમારા અવચેતનને એક સંદેશ આપી રહ્યા હો હે પ્રભુ મને તારા નામમાં વિશ્રામ આપ અને જ્યારે તમે આ ભાવના સાથે સુવો છો તો તમે તમારું ચેતન અને અચેતનની વચ્ચે એક સેતુ બનાવી દો છો આ જ સેતુ એક દિવસ આત્માને તે પાર લઈ જાય છે જ્યાં ફક્ત શાંતિ છે ફક્ત પ્રેમ છે અને ફક્ત ઈશ્વર છે એક વાત જાણવી ખૂબ જરૂરી છે જે લોકો આ આદતને સાચે જ ગંભીરતાથી અપનાવે છે તેમના માટે સપના ફક્ત ભ્રમ નથી રહેતા पर दिव्य संवाद बनी जाए ज्या सामान्य लोग सपना ने नकामी कल्पना समझे छे, त्या एक साधक तेमने संकेत माने छे। कारण के जारे तमे नाम जपता सुई जाओ तो मन एटलू निर्मल थी जाए के जे सपना आवे छे, ते क्या बहार थी नथी आवता, अंदर ना कोई शुद्ध स्त्रोत में थी आवे छे, क्यारेक आ सपना पूर्वाभास पर आपे छे, आवनारी पड़कारों अवसरों के कोई निर्णय ना संकेत कित लाख साधकों ने अनुभव छे के तेओ सपनामा पर निर्णय લઈ सके छे जाने कोई अंदर थी कहे छे आ रस्ते न जा हवे समय आवी गयो छे आ काम शुरू कर आ अनुभव सामान्य नहीं पर जे आत्मा रात पछी रात ईश्वर नी छाया मा विश्राम करे छे ते धीरे-धीरे आ अनुभवो नो पात्र बनतो जाय छे ઘણા લોકો ને आश्चर्य पर thai छे खबर નથી કે લોકો મને જોઈ રહ્યા છે મારો ચહેરો તો એવો જ છે મારા કપડા પર ખાસ નથી તો પણ આકર્ષણ કે ખરેખર તે જે જોનારા હોય છે તે તમારી બાહ્ય આકૃતિ નથી જોતા તમારી અંદરની આભાને જોતા હોય છે જે રાત-રાત ભર પ્રભુના નામમાં ડૂબેલા આત્મામાંથી અજારતાજ ફેલાવા લાગે છે હવે એક વાત જે તમે અંદર સુધી હજમચાવી શ કે છે જે સાધક વર્ષો સુધી રાત્રે નામ જપતા સૂઈ જાય છે તેમનું શરીર ધીરે ધીરે એક ખાસ ઊર્જા અવસ્થામાં આવી જાય છે અને જ્યારે મૃત્યુ આવે છે તો તે મૃત્યુ ભય સાથે નથી આવતો તે અંધકાર નથી લાવતો પણ એક પ્રકાશની તરફનો કુલ બની જાય છે કારણ કે જેમ તમે દરેક રાત્રે સુઓ છો તેમ જ એક દિવસ તમે મૃત્યુમાં પ્રવેશ કરશો દરેક રાતની નિંદ્રા એક રીતે તે અંતિમ યાત્રાની તૈયારી છે અને જો દરેક રાત્રે તમે ઈશ્વરનું નામ લઈને આંખો બંધ કરી હોય તો એક દિવસ જ્યારે અંતિમ વખત આંખ બંધ થશે તો તે પણ ઈશ્વરના નામમાં જ હશે આનાથી વધુ સુંદર કઈ હોઈ શકે પણ એક ચેતવણી પણ છે આ સાધના ફક્ત ત્યારે જ ફળ આપે છે જ્યારે તે આદતથી આગળ વધીને પ્રેમ અને સમર્પણ બની જાય ईश्वर नाम फक्त एटला न लो के कई लाभ थाय के दुख खत्म थाय के बीमारी साजी थाय नाम लो कारण के तमे ईश्वर थी प्रेम करो छो कारण के तेना विना तमे अधूरा छो अने जारे आ भाव अंदर बैसी जाए त्यारे न तो लाभनी चिंता रहे न दुखनी बस एक विश्वास रहे छे के जारे हूँ रात्रे आँखों बंद करीश ते मारी साथे हशे જ્યારે કોઈ સાધક ધીરે ધીરે નામ જપતા નિંદ્રા તરફ જાય છે તો તે ફક્ત સૂતો નથી હોતો તે ત્રણ સ્તરોમાંથી પસાર થઈ રહ્યો હોય છે જાગૃત સ્વપ્ન અને સુષુપ્ત મોટા ભાગના લોકો આ ત્રણેય અવસ્થાઓમાંથી અજાણતા પસાર થઈ જાય છે પણ જે નામમાં સ્થિર હોય છે તેનું મન આ ત્રણેયને પાર કરીને એક ચોથી અવસ્થા તરફ જવા લાગે છે જેને તુરિયા કહે છે सूर्या ए स्थिति छे जहां आत्मा परमात्मा સાથે મળવાનું શરૂ કરે છે ભલે શરીર નિંદ્રામાં જ કેમ ન હોય ક્યારેક તમે અનુભવ્યું છે કે નામ જપતા જપતા અચાનક રાત્રે આંખ ખુલી જાય કોઈ કારણ નથી છતાં અંદર એક શાંત પ્રકાશ હોય તે ક્ષણ સામાન્ય નથી હોતી તે એક દૈવી સ્પર્શ હોય છે જ્યાં આત્મા અને પરમાત્મા વચ્ચે ક્ષણભરનો মিলন થાય છે आज निंद्रामा योग छे स्वप्न योग स्वप्न योग ए एक एवी अवस्था छे जहां साधक પોતાના સપનાને એક પુલની જેમ વાપરે છે પોતાના અવચેતનની ગાઢતામાંથી દિવ્યતાના સંકેતો ઉપાડવા માટે આ કોઈ કલ્પના નથી હજારો યોગીઓએ આનો અનુભવ કર્યો છે સપના ફક્ત મનની કલ્પના નથી હોતા તે આત્માની અવધારણાઓ છે ઈશ્વરની પોકાર છે દરેક રાતની પરત દરેક છાયા દરેક સપનું જો તે નામ જપ સાથે જોડાયેલું હોય તો તે ફક્ત દ્રશ્ય નથી રહેતું તે સંદેશ ચેતવણી આશીર્વાદ બની જાય છે પણ અફસોસ ઘણા લોકો આ સપનાને હળવાશથી લઈ લે છે પરંતુ સાધક દરેક સપનાની પાછળની ધ્વનિ સાંભળે છે દરેક છબીની પાછળની ઉર્જાને ઓળખે છે અને આ ક્ષમતા આવે છે રાતોરાત નામમાં ડૂબતા હવે વાત કરીએ મંત્રોની કારણ કે નામ જપનો અર્થ ફક્ત રામ રામ કે ૐ નમઃ શિવાય નું પુનરાવર્તન નથી દરેક મંત્ર એક ખાસ પંદન સાથે જોડાયેલો હોય છે અને દરેક વ્યક્તિની માનસિક સ્થિતિ પણ અલગ હોય છે જો મન ચિંતા કે ભયમાં ડૂબેલું હોય તો ૐ શાંતિ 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 તમને સ્થિર કરશે जो तमे ऊर्जा कमी अनुभव छो तो ओम नमो भगवते वासुदेवाय जीवन ऊर्जा आपसे जो तमे प्रेम नी भावना साथे जोड़ावा मागो छो तो हरे राम हरे कृष्ण हृदय ने भाव विभोर करशे रात्रे सुता पहला बस एक नानकड़ो अभ्यास करो तमारी भावना ने ओळखो आ समय तमे शु अनुभव छो तेना अनुसार एक मंत्र पसंद करो पथारी मा पड़ी ने आँखों बंद करो ધીરે ધીરે શ્વાસ ગણો અને દરેક શ્વાસ સાથે મંત્રનો જપ કરો થોડી જ મિનિટોમાં તમે જોશો કે શરીર ઢીલું થઈ ગયું છે વિચારો મંદ થઈ ગયા છે અને તમે અંદર ઉતરવા લાગ્યા છો હવે વિચારો જો તમે આજ અવસ્થામાં સૂઈ રહ્યા છો તો શું આ નિંદ્રા ફક્ત શરીર માટે विश्राम હશે ના તે નિંદ્રા એક મંદિર હશે જ્યાં દેવતાઓ ઉતરે છે જ્યાં બ્રહ્માંડ સંવાદ કરે છે जहां आत्मा પોતાના ભૂતકાળની છાયાને પણ જોઈ શકે છે મિત્રો જો તમને આ જ્ઞાન વર્તક માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરો ચેનલને સબ્સ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો હંમેશા ખુશ રહો હસતા રહો જય શ્રી કૃષ્ણ